ગત નવેમ્બરમાં રાજ્ય સરકારે નવા મુસદ્દારૂપ જંત્રી દરો જાહેર કરતાની સાથે જ રિયલ એસ્ટેટ બજારમાં ભારે હલચલ મચી ગઈ હતી. જેટલા પ્રમાણમાં જંત્રી દરો વધારી દેવામાં આવ્યા છે એટલા પ્રમાણમાં લોકો પર એનું ભારણ આવશે. જંત્રીના તોતિંગ વધારાની અસરોના ભાગરૂપે વિકાસ રૂંધાશે અને રિયલ એસ્ટેટ તળિયે જવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વડોદરામાં સૂચિત જંત્રીને લઈને બિલ્ડર્સ ગ્રુપ, ખેડૂતો અને ક્રેડાઈના આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. બિલ્ડરોએ સૂચિત જંત્રીના વિરોધમાં રેલી યોજી હતી. સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટરને આવેદન આપી જંત્રીના દર કાબૂમાં આવે એ માટે રજૂઆત પણ કરવામાં આવી હતી. જંત્રીનો ભાવ વધતા વડોદરામાં મકાનના ભાવ વધવાની શક્યતાઓ પણ છે. અગાઉ પણ 2011માં જંત્રીના દરનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. બિલ્ડરોની સાથે કોન્ટ્રાક્ટરો, મજૂરો, બિલ્ડિંગ મટીરિયલ્સ વ્યાપારી સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ગત નવેમ્બરમાં રાજ્ય સરકારે નવા મુસદ્દારૂપ જંત્રી દરોની જાહેરાત કરતાની સાથે જ રિયલ એસ્ટેટ બજારમાં ભારે હલચલ પણ મચી ગઈ હતી. જેટલા પ્રમાણમાં જંત્રી દરનો વધારી દેવામાં આવ્યો છે એટલા જ પ્રમાણમાં લોકો ઉપર એનું ભારણ આવશે. જંત્રીના તોતિંગ વધારાની અસરોના ભાગરૂપે વિકાસ રૂંધાશે અને રિયલ એસ્ટેટ તળિયે જવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જે રીતે હાલમાં જ 2023માંથી જે જંત્રી લાગુ થઈ છે અને એક વર્ષ કરતાં ઓછા સમયની અંદર ફરીથી મસમોટો ધરખમ ભાવ વધારો, જેમ કે આપણે જોઈએ કે 2011ની લાસ્ટ જે જંત્રી હતી એના કરતાં 2000% સુધીનો વધારો થયેલો છે. અને આ જે કંઈ બી વધારો છે એનું જે કંઈ અસર છે તે આપણે એમ કહીએ કે સામાન્ય પ્રજાજનો પર પડવા જઈ રહી છે. ત્યારે આટલો મોટો ધરખમ વધારો છે એ સરકારે તાત્કાલિક એને પરત ખેંચવો જોઈએ અને રિયાલિસ્ટિક જંત્રીની ફરી નવેસરથી ઝોન વાઇઝ વેલ્યુએશન કરી અને બહાર પાડવી જોઈએ. એનો વિરોધ નોંધાવવા માટે આજરોજ ક્રેડાઈ વડોદરા તથા તમામ અસરગ્રસ્ત ખેડૂતો અને અન્ય સંસ્થાઓ અમારી સાથે જોડાઈ છે અને કલેક્ટરશ્રીને આ બાબતે વિરોધ નોંધાવવા આવેદનપત્ર આપવાનું આવે છે.
ક્રેડાઈનું પ્રતિનિધિ મંડળ સરકાર સાથે વાત કરવા માટે
માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે જે મિટિંગ થઈ છે એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ એવી હૈયાધારણા આપી છે કે જે ડિસ્ક્રિપન્સી, વિસંગતતાઓ છે અને જ્યાં જ્યાં જે જે વિસ્તારોની અંદર ખૂબ જ ધરખમ વધારો થયો છે એના ઉપર નવેસરથી વિચારણા થશે અને ત્યારબાદ જ જંત્રી લાગુ થશે એવી આમ તો હૈયાધારણા આપી છે. અને જે રીતે ક્રેડાઈના પ્રતિનિધિ મંડળને માનનીય મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરી હતી કે સામાન્ય ખેડૂત છે એ ઓનલાઈન કોઈ પણ વાંધો નોંધાવી ના શકે, એટલે ઓફલાઈન પણ વાંધા લેવા જોઈએ અને વાંધા લેવાની મુદત પણ વધારવી જોઈએ. અને એ અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને ગત 2 દિવસ પહેલા જ gujarat સરકાર દ્વારા, માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા એક મહિનાનો સમય લંબાવવામાં પણ આવ્યો છે. પરંતુ રિયાલિસ્ટિક જંત્રી અને કયા પેરામીટર્સ ઉપર જંત્રી થઈ છે, એસી કેબિનોમાં બેસીને જંત્રી નક્કી કરવામાં આવી છે, એ રીતે ના હોવું જોઈએ. સાયન્ટિફિક રીતે વધુમાં વધુ જે દસ્તાવેજ અને ઓછામાં ઓછા વેલ્યુએશનના દસ્તાવેજો, એ જ સાચી વેલ્યુએશન હોઈ શકે, એ રીતે જંત્રીની આકારણી થવી જોઈએ.
આજનો મુદ્દો એવો છે કે gujarat સરકારશ્રીએ જંત્રી વધારો જાહેર કર્યો છે અને સૂચિત વધારા માટેના વાંધા સૂચનો મંગાવ્યા હતા. એ વાંધા સૂચનોમાં એક મહિનાનું એક્સટેન્શન પણ સરકારશ્રીએ આપ્યું છે. અમારું પ્રતિનિધિ મંડળ માનનીય અમારા મયંકભાઈ, પ્રિતેશભાઈ બધા મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને મળ્યા પછીથી એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ભાઈ, જંત્રી વધારા બાબતે યોગ્ય કરવામાં આવશે. બીજા મુદ્દાઓ નાના નાના જે છૂટક હતા ડેવલપમેન્ટ કરારના, આ તે એ બધું સરકારશ્રી અમને સમાધાન કરી દીધું છે, એનાથી અમે સરકારનો આભાર માનીએ છીએ. પણ અત્યારે જે અમારી આ જંત્રી વધારા બાબતની જે વાત છે અને વડોદરાની પ્રબુદ્ધ જનતા જ્યારે સામાન્ય રીતે આંદોલન નથી કરતી હોતી, પણ આજે આ અમે રેલી સ્વરૂપે જઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ કે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ભાઈ, 7.5 મીટર અને 40 મીટરના રોડ ઉપર એક સરખા જંત્રીના ભાવ ના હોય. ગામડાની અંદર જે જંત્રી છે એ અમદાવાદના બોપલની અંદર એ જંત્રી નથી, એવી જંત્રીઓ વધારી દીધી છે. 2000% સુધીનો વધારો આવ્યો. એ સંજોગોમાં ટોટલ સામાન્ય બિલ્ડરો તો રોડ ઉપર આવી જાય અને સામાન્ય નાના નાના મકાનો બનાવતા જે અને જે લોકો પરચેજ કરે છે એ લોકો માટે સ્વપ્ન થઈ જાય છે મકાનો લેવા માટેનું. તો સરકારને, ભાજપ સરકાર પોઝિટિવ છે, એપ્રોચ અમારો સાંભળશે, અમને ખાતરી છે અને યોગ્ય નિરાકરણ લાવશે એવું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
આ જે આપણે બરોડા શહેરનું એટલે પોપ્યુલેશન 22થી એટલે 25 લાખનું છે. આજે પણ આ બરોડા શહેરમાં 22થી એટલે 25 લાખમાં બે બેડરૂમના ફ્લેટ અને 30થી 35 લાખમાં ત્રણ બેડરૂમના ફ્લેટ અવેલેબલ છે. આ જંત્રીનો રાઇઝ જે 2000 ટકાનો જે એટલે આપણે રાઇઝ કર્યો છે અને એટલે સરકારશ્રીનું કહેવું એવું છે કે અમને સાયન્ટિફિક ઢબે સર્વે એટલે કરીને રાઇઝ કર્યો, પણ તમે એમાં વિસંગતતા જુઓ તો 7.5 એટલે મીટરના રોડ પર જે જંત્રી છે એ જ જંત્રી 36 ને 40 મીટરના રોડ પર પણ એ જ આપણે જંત્રી છે. એટલે આ કોઈ સાયન્ટિફિક ઢબે સર્વે એટલે આપણે કરીને રાઇઝ કર્યો હોય એવું દેખાતું છે નહીં. અને આ જંત્રીનો રાઇઝ છે તો આ જે અમે ડેવલપર છે એ તો આ રાઇઝ અમે અમારા જે ક્લાયન્ટ પર અમે પાસ ઓન કરીશું, જેને કારણે આ ઘરનું ઘરનું સપનું છે એ ખરેખર સપનું જ રહેશે. એટલે અમે આ સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ કે આ જંત્રીનો રાઇઝ છે એમાં ફરીવાર એ લોકોએ ધ્યાનથી અમારા જે પોઈન્ટ છે એ સાંભળવા એટલે આપણે જોઈએ અને આ બાબતમાં એટલે આપણે સરકારશ્રી અમારું સાંભળી અને કંઈક યોગ્ય નિર્ણય એટલે આપણે કરશે એવી આશા સહ આજે અમે આપણે કલેક્ટરશ્રીને આવેદન આપવાના.
આમાં ખેડૂત, આમ નાગરિક અને ડેવલપર્સને શું નુકસાન થાય છે?
આમાં ડેવલપરને એ નુકસાન થાય કે ઘરનું ઘર મોંઘું થાય તો એનું જે આપણે જે સેલિંગ છે એ સ્લો થઈ જશે અને જે ક્લાયન્ટ છે એને ઘરનું ઘર આ જંત્રીના રાઈઝને કારણે મોંઘું થશે, એટલે એને ઘરનું ઘરનું સપનું એ ખરેખર સપનું જ રહેશે.
જંત્રીનો જે 2000% જેટલો આડેધડ જે વધારો કરવાની જે વાત છે, એના અનુસંધાનમાં આજે ક્રેડાઈ તરફે બધા ખેડૂતો અને બિલ્ડરોને એકઠા કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈએ છે કે આ સદર વધારો તાત્કાલિક ધોરણે પરત લે. ડેવલપર્સ તો એવું સમજો કે હવે બાંધકામ ક્ષેત્ર બંધ કરી દેવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભાઈ, આજે જે બજાર ભાવ જ નથી એ જંત્રીનો ભાવ એ લોકો કરી દીધો છે. જનરલી વધારો હોવો જોઈએ તો ઇવેન્ચ્યુઅલી હોવો જોઈએ કે દર વર્ષે 8થી 10 ટકાનો વધારો હોવો જોઈએ, એટલે સીધો 2000 ટકાનો વધારો કર્યો છે. ખેડૂતોની જે નવી શરતી જમીન હોય એમાં પ્રીમિયમની અંદર 10 ગણો વધારો થઈ જાય.